હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી મહાશિવરાત્રિના પાવન અવસર નિમિત્તે નગરજનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તેમજ આજે મહાશિવરાત્રિનો પાવન અવસર છે ત્યારે સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દાતાશ્રીઓ ડોક્ટર જગદીશભાઈ ભટ્ટી તરફથી Vadodara શહેરની એસએસજી હોસ્પિટલના પીડિયાટ્રિક વોર્ડમાં દાખલ બાળ દર્દીઓને દૂધ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં બિસ્કિટનું ખાસ વિતરણ કરાયું. આ કાર્યક્રમ સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા, ટ્રસ્ટના સક્રિય કાર્યકર્તા વિજયભાઈ મારવાડી, નેહલ મારવાડી તથા સુરેશભાઈ, તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા.
આજ રોજ આપણા મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આપ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મહાશિવરાત્રિના પર્વના દિવસે દાતાશ્રી આપણા જગદીશભાઈ ભટ્ટીના તરફથી બાળકોના વોર્ડમાં બાળકોને દૂધ બિસ્કિટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.